તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા બ્લોગમાં. આજ વિડીયો ચાલુ કરીને રહ્યો છે અને ઠંડી લાગતી હતી બરોબરની, તો જાકેટ હજી કાઢ્યું છે જ નહીં ગતું કો. આ આ વાટ ખતરનાક પરી કાઢેલી છે, ચડવાનો લોસા છે કો. એમાં આખલો માં ઓછો વાહ પડે છે. આ તો રાજગરો કઢાવવાનો હતો એટલે જોવા છે ખેતરમાં ચમચમ હાલત છે, જેવી હાલત છે જોઈ આવો. આખલો માં આવશે કુર કુર બોલાવે છે. તો ફાઇનલ માહોલ શું, આજ તો વાતાવરણમાં કોઈ ખતરનાક કોઈ કીધા જેવું જ નહીં, અત્યારે કાળ આવી જાય એવું કરીને મેલ્યું હતું પર હાથે. તો ફાઇનલ અમે અમારા ખેતરમાં આવી ગયા હતા. આ અમારું શેડું આવી ગયું, ખોલવું પડશે ને આસુ થઈને નીકળવું પડશે. આ નરવા કોટા છે, ફસાઈ રહ્યા હતા ને હમણે. હા, ખતરનાક મોટો મોટો ફૂમતો વાળો ઝાડ ઉગ્યું છે કો. હા હા હા, ખેતર તો પડ્યું છે નહીં કહેતા પેલું કોક. હા, વીર ગયું. આ છે અમારો રાજગરો. રાજગરાની હાલત જુઓ ખાલી તમે, ખતરનાક કરીને બેસી છે. શું કરવાનું કહો, આવા રાજગરામાં હવે શું લેવાનું? આ છે રાજગરો બધો મેં ભેગું રહ્યું છે. તો ફાઇનલ ગાઈઝ, પેલા એને ડોકા વાળતા હતા, ડોકા વાળતા વાળતા વરસાદ આવ્યો એટલે કરા ભેગા ઉડી નીકળી ગયા. ન કહીશું વહેલા વહેલા વાળતા હતા ને અમે ભાઈ ટાળ્યા હોય ઠરીને કોકડું થઈ જવરાય, એટલે અમે ફાઇનલ ઉડી ગયા હોયથી. પેલા તો એમ કેમ માહોલ છે એ તો એવું સડીને આવતું રહેતું હતું ને વરાજ. હાલ તો ચોકુરી પૂરી છે નહીં, હાલ તો તડકો કાઢેલો છે. આ તડકો વાદળા વેરાઈ ગયા છે, કોઈ રહ્યું જ નહીં બરોબરનો. ના વહેલા તો આવતું હતું કે આજ તો તોડી નાખે ને ફોડી નાખે, જીરોનો રાજગરાનો આજ તો મરો થઈ જત. હા હા, ખતરનાક કો. ખેતરની હાલત તો એવી પડી છે ને, જાણે ચિંતા થાય એમ કેમ આવે છે. આટલો રાજગરો સોનાના ભાવનો વાયેલો અને એમાં કોઈ ના મળે તો શું કરવાનું? હા હા, અમારો રાજગરો તો બતાવીએ તમને.
તો આ છે અમારો રાજગરો. પેલો આયો રોડ. આ અડધા ડોકા ઊભા છે. એમાં અડધો ચોક ચોકમાં આવે છે, રૈડું બી ઊભું છે. ડબલ ખાવા આવ્યું હતું કહો. એમાં આવા કાતરા પડ્યા છે, કાતરા ઠોર બોલાવે છે, કઈ કઈ કોઈ રાખતા જ નહીં. હા હા હા, જો એમાં ચેવડો પેલા ફૂલડા વાળું આવે ને, મોટું ફૂલડાયું ફૂલડાયું, શું કહેવાય નહીં. અમારો બ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવડું આવડું ખોળ ઊભું છે મારી ક્ષેત્રમાં કહો. હવે રાત કરો લઈ આમ પછી બધું કાપી નાખવાનું, ખેતરના જેડે કાઢીને વગે હુકાય એટલે અને અમકો કરીને બાળી નાખવાનું, એટલે વાત પૂરી. આખા ખેતરમાં ટોન ટોન ડોકા જ પડ્યા છે. તો ચલો ગાઈઝ, હવે આપણે નીકળી જઈએ આપણા ઘેર. ચલો ગાઈઝ, આટલે અમારો વ્લોગ આપણે પૂરો કરીએ, કેમ કે આગળ રસ્તો હેડે એવો નહીં, નકર આપણે વીડિયો તાકવા જાવ અમે પડ્યા છે કે આરામ ખતરનાક છે, ટાળીઓ કરેલો. તો તો ચલો બાય, મળીએ બીજા બ્લોગમાં.
Yeah.